રાજકોટ જિલ્લાના ધોરાજીના વેગડી ગામ નજીક આવેલ ભાદર નદીમાં નાવ લઈ જતા પિતાની સામે પુત્રની પીજીવીસીએલના તારનો કરંટ લાગતા મોત નીપજ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલા વેગડી ગામ નજીક આવેલા ભાદર નદીનો પુલ આવેલો છે. ભાદર નદીમાં માછલીઓ પકડવાનું કામ કરી ફેકુભાઈ ટીલો શાહ નામનો પરપ્રાંતીય વ્યક્તિ અને તેનો પુત્ર વિશાલભાઈ ફેકુ, જેમની ઉંમર વરસ અંદાજે અઢાર, નાવ લઈ પરત ફરી રહ્યા હોય વેગડી પુલ ઓરંગતી વખતે નદી ઉપર પીજીવીસીએલનો તાર કોઈ કારણસર પુત્ર વિશાલને ભારે કરંટ લાગતા વિશાલભાઈ શાહની નદીમાં પડી ગયા. પોતાની નજરની સામે પુત્ર નદીમાં કરંટ લાગતા નદીમાં પડી ગયો. પુત્રને નદીમાંથી કાઢવા માટેનો પ્રયત્ન પણ કર્યો, તેમાં સફળતા મળી નહીં. આ ઘટનાની જાણ ધોરાજી નગરપાલિકા, ફાયર બ્રિગેડ વિભાગ અને પોલીસ તંત્ર, પીજીવીસીએલ તંત્રના કર્મચારીઓ, હુડકા માલિક, તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી નદીમાંથી ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢ્યો. પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં મૃતદેહને ખસેડવામાં આવ્યો. આ ઘટનાની સાચી હકીકતની ધોરાજી પોલીસ તંત્ર યોગ્ય તપાસ કર્યા બાદ સાચી હકીકતની ખબર પડશે.
વેગડી ગામના પાદરમાં ભાદરના કાંઠા ઉપર હુડકી લઈ અને પિતા પુત્ર નદી ઓળંગવા જતા વચ્ચે પીજીવીસીએલના તારને અટકી જતા શોટ લાગી અને પુત્ર પાણીમાં ગરકાવ થઈ ગયેલ. ત્યારબાદ ધોરાજી પોલીસ અને ફાયર બ્રિગેડની જવાનોની તમામ પુષ્કળ મહેનતને બાદ છોકરાને બહાર કાઢતા મૃતક જાહેર કરેલ છે.
કાઢવામાં કઈ રીતે આવેલો છે?
કાઢવામાં હુડકી માલા મછિયારાના માણસો આવ્યા અને બે ત્રણ હુડકી અને બહુ જહેમત બાદ લાશ બહાર નીકળેલ છે.
આ ઘટનાનું કારણ શું છે?
ઘટનામાં તો પિતા પુત્ર બંને નદી ઓળંગવા જતા રસ્તામાં વચારે તાર અટકી જતા બાળક પાણીમાં ગરકાવ થઈ ગયેલ.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.